શોભાયાત્રા નીકળી રહી છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા Amdavad માં પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેમ દરવાજા સરયુ મંદિરથી શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. શોભાયાત્રામાં હાથી, ઘોડા, ઊંટ, લારી, ઓપન જીપ, ટ્રેક્ટર, ભજન મંડળી, અખાડા અને સાંસ્કૃતિક નૃત્ય ગ્રુપ સહિત હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. શાહપુર, દરિયાપુર સહિત આસપાસના વિસ્તારો જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યા હતા.
વિશ્વ હિન્દૂ પરિષદ બજરંગદળ દ્વારા પ્રેમ દરવાજા ખાતે આવેલ સરયુ મંદિરથી શોભાયાત્રા, ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ વખતે પણ અખાડા, ભજન મંડળીઓ, ઊંટગાડા, બળદગાડા, જીપો અને હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ અને હિન્દુ સમાજના લોકો જોડાયા છે. અને આપ જોઈ શકો છો કે ખૂબ જ ઉત્સાહ વર્તી રહ્યો છે હિન્દુ સમાજની અંદર અને હિન્દુ સમાજના યુવાનો ખૂબ ઉત્સાહિત છે આ યાત્રા માટે. અને ભગવાન શ્રી રામને પ્રાર્થના કે સમગ્ર હિન્દુ સમાજ અને વિશ્વનું કલ્યાણ કરે. યાત્રાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળના આગેવાનો છે, સ્થાનિક આગેવાનો છે, સામાજિક આગેવાનો છે, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ છે, સાધુ સંતો છે, સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે અને હિન્દુ સમાજ, સામાન્ય હિન્દુ સમાજ અને ભજન મંડળીના લોકો જોડાયા છે. અયોધ્યાની અંદર પણ ભગવાન રામની પ્રથમ રામનવમી થવા જઈ રહી છે, ત્યારે એનો ઉત્સાહ અને એની ખુશી અહીંયા બમણી થતી હોય એવું દેખાઈ રહ્યું છે. સમાજની અંદર હિન્દુ સમાજ ખૂબ જાગૃત છે, ઉત્સાહિત છે. અને જ્યારે અયોધ્યાની અંદર આટલા હજારો વર્ષના સંઘર્ષ પછી જ્યારે રામ મંદિર બન્યું અને પહેલી રામનવમી ઉજવાઈ રહી છે, ત્યારે અહીંયા પણ અયોધ્યા જેવો માહોલ થાય એવું લાગે છે.
સમાચારમાં આગળ વાત કરીએ Amdavad ની, તો Amdavad ની